એ ભાઈ, આ મોબાઈલ મૂક, આ વાસણ પડ્યા છે હો.
હા, અરે પણ થોડીક વાર તો જોવા દે મમ્મી.
હવે ન જોવાના હોય થોડીક વાર શું તારે ઘરે રહેવાનું છે?
ના, હું કામ શાંતિથી કરીશ હો, મને મોબાઈલ જોવા દે.
હવે મોબાઈલની તો ક્યાં આજે દેખ.
અત્યારે બધાને ગુડ મોર્નિંગ ના Message મોકલવા હોય મારો.
હવે ગુડ મોર્નિંગ તારી ગયો, આપણે કામ અહીંયા કામ કરવા ઉકેલો પડ્યો છે.
એ હા મમ્મી, થોડીક વારમાં કરું છું કામ.
કાંઈ થોડીક વાર ન કર, થોડા મોટા પંજા મોબાઈલમાં જોવે છે, કામ
હું દેખાયા કરો તમે?
પણ ભાઈ, અત્યારે હું જાગી, ચા નથી પીધી, મેં મોબાઈલ લીધો તો એનો
કરવાનું. તારે ચા પીવાય, ચા ન કરી દીધો હતી મને.
તો તમે ચાની કરો છો, મને ઉપાધિ ચડી ગઈ બીજી.
શેની સર્જાઈ ગઈ?
એ વરસાદ પડ્યો બહુ,
એ મોટું થાય આપણા હાથમાં છે.
એમાં
તો મારી માંડવી વળી ગઈ.
એનું બળી ગયું તો હવે શું કરવાનું?
હવે કરવા તમે
છે ઉપર વાળા એને મૂક્યો છે વરસાદ, આપણે મૂક્યો છે.
તો માંડવી વળી ગઈ, હવે આપણે ભૂખે રહેજો. હાવ
અને મોકલશો મોબાઈલ જોઈ છે ને, કામે મોકલશો ઘર કામ કરવા.
તો તને નો ખાવા પડે બેન.
પણ મને થોડી ખબર હતી કે અત્યારે બળી જાય બધી વાડીમાં.
આખો દી મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
મારે હું કરવું પડે કઈ ખબર નથી. મગફળી ભરી ગઈ, કપા ભરી ગયો, હજી વરસાદ ઉપર નથી થતી.
હા, નહીં,
હવે હું કેદી હાલે?
અને આને મોબાઈલ જ જોવો ન કરો, બોલ.
હવે શેઠિયા ટક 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 કરી.
કરે છે જો, આને મોબાઈલ જોવો. બીજા
હાલો બહાર નીકળો.
હાલો હાલો,
હા, હાલો રે, આમ આમ વાસણ ઉઠા, વાડીએ જાવું છે.
એ હાલો.
હા, જલ્દી.
એ વાત નથી નથી ઉઠકવા.
લાવ લાવ મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
પણ મને એક મિનિટ, પણ Message જ કરવો હતો મારો.
ગયો.
હાલો પછી મારો
અરે આટલા ઠામડા કરવા દે ભાઈ.
ના ના, હાલો ભરી ગયા.
કઈ ના ભાઈ, કઈ ના રખાય.
હાલો
હાલ.
અલે વાત કર ભાઈડું. હાલ
હાલો, મોબાઈલ ન જોવા દે કોઈ.
હવે બાલો ટકા, હવે મોબાઈલ બુક, હવે કામ કર, હમણાં આવશે.
એ ભાઈ, મને એક Message કરી લેવા દે.
હવે કોને તું Message કરસ?
એક.
મૂકી દે 12 ટકા પેલા. એ દારૂ પી, એ દારૂ કોણ હોય? હા, પારમાં જાય કાંઈ ગયો નથી હજી. હવે હું દારૂ ચુડેલમાં જાઉં છું.
એ ભાઈ સાંભળ, મને મોબાઈલ દેતો જા તમારો.
હા, એ તારે તો મોબાઈલ મોબાઈલ મોબાઈલ, કેટલા મોબાઈલ એના પકડવા હતી?
પણ મને મોબાઈલ દે બસ.
નથી દેવો મોબાઈલ. મારું બધું નુકસાન થઈ ગયું, નથી ખબર પડતી તને?
મને મોબાઈલ દે ને, પણ તું સમજતો નથી.
હાલે.
જા હવે, તા જા જા હોય તે જા.
આ તુવેર, આને તુવેર કહેવાય ને મમ્મી?
હા, તો તુવર કે તને ખબર પડતી?
ના રે ના.
હવે ખાવામાં કેમ ખબર પડે? તુરની દાળ કેમ ખાસ?
હા, એ છે.
હા, ઈ છે.
તે આ તો કેવી સરસ થઈ છે.
એ ઘાટી રગડા જેવી થઈ જો.
એમાં તો તારા ભાઈ નહીં નાખી જાય, ઓલા ભાઈ નાખી જાય. પંખી રાણે ઉડીને જજે પાવાગઢ રે, માકડીને જઈને કેજે ગરવે ઘૂમે રે, પંખીડા પંખીડા.
ઓ પંખીડા, મામા પાણી ગળી ગયું.
એ માં, આ તો આવી ગયો.
હાલો, પંખીડા ઉડી ગયા, મારા પંખીડા ઉડી ગયા કેદુના. હાલો, હજી કેટલા ગામ બાકી?
એ હાલ હાલ હાલ, કઈ બાજુ જવાનું છે?
જો પંચાયત આવ્યા, જો ગામના પંચાયત સામેથી આવ્યા આવ્યા. તમારી ઊભી છે. હા, બાજુ તમારે બધા હા, તો બાજી લેવું છે.
ઓય ઓય,
માફ કરી દે મને, માફ
આ દેખાય નહીં બીજું હવે.
માફ કરી દે, માફ કરી દે.
જીવાઈ જાય, જીવાઈ જાય. હવે નીકળી જાય, બધી હવા નીકળી જાય.
હવે હવે કરી કોઈ બી નહીં કરું કોઈ. હા, મને માંડવી તો ભરી ગઈ મારી. શેઠ તો હું કેવું, મારા શેઠને શું જવાબ દેવો એ કઈ ખબર નથી પડતી. મારી માં ખાવાળી, મારી બેન નથી, મારા બાપનો છાયો. હવે શું કરું? કા ઘરે જાઉં કા મરી જાઉં? હવે તો મરી જ જવું જોઈએ. શેઠ આવશે, શેઠ પપડાવી નાખશે. ઘરે જાય તો ઘરે પપડાવી નાખશે. એના કરતા હું મરી જાઉં, કુવો વળી મરી જાઉં.
હે, આ તો ભાઈ ઊભો છે. આ શું કરતો હશે ભાઈ? મને તો બહુ ચિંતા થાય છે. આ ક્યાંક મરવા, એમાં આ ક્યાંક મરવાનો પ્લાન કરતો લાગે છે. આ નક્કી કંઈક કરે હે. હું મારા મમ્મીને વાત કરવી જોઈએ જઈને તરત જ. ફટાફટ જાઓ ગા. એ મમ્મી, એ મમ્મી, બહાર આવ તો જરા.
હા,
ભાઈ છે ને એ કુવા પાસે ઊભો છે ત્યાં.
ત્યાં શું કરે?
ભાઈ ખબર નહીં મમ્મી, પણ એ છે ને કુવા પાસે ઊભો છે, ચિંતામાં છે કંઈક.
હાલ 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 હાલ.
હાલ તો જલ્દી.
બસ. હલો, ઈ મારું હવે.
મારા મરવા દે, મારા મરી જાય, મારા મરી જાય.
હવે હાલ ને હાલ હવે નંબર 5.
કઈ મારવાનું ના હોય.
હાલો, ઈ કહી દેવાનું હોય શેઠ કસર કરે અમને. અમને નો કઈ કઈ કરી નાખે. કઈ જા.
મારા મરી જવાના,
હાથ મારે બે જા.
એ તું પેલો આટલી ઉપાધિ કરવાની હે?
જાવ કે. હે?
મારો બધો મરી ગયો.
એ તો બારે બાબા.
હવે શેઠ આવવાનો ટાઈમ થઈ ગયો, હું જાઉં ઘરમાં, શેઠ હમણાં આવી જાય.
આ તો જો, અમે જવાબ દઈ દઉં.
ના. ઊભી થા, ઊભી થા, વાસણ ઉતરે ગાય ગાય.
હા, એક મિનિટ હો, એક મિનિટ.
એક મિનિટ નહીં આવે, ગામ ગામ હવાના પડ્યા છે.
હા મમ્મી, હાલ હવે કરી નાખો. હા, આ મૂકી દીધો જો. હાલ હું વાસણ કરી નાખું.
એ નનકા, ક્યાં ગયો નનકો?
આવું છે.
આ તો બેઠા એમ.
ક્યાં નનકો ક્યાં?
એ બેઠો ઘરમાં.
આ અંદર ઘરમાં બેઠા છો.
અરે બોલાવો ને, બહાર કાઢો, બહાર કાઢો ને.
પણ હું કામ?
અરે બહાર કાઢો, આમ તમે જોવો તો ખરા મારું કેટલું નુકસાન થઈ ગયું. ક્યાં ગયો? બોલાવો ને.
એ ભાઈ, હાલ તો.
તને એલા આ હું કર્યું તે?
શેઠ ભૂલાઈ ગયું બધું.
અરે પણ તને મેં વાડી દીધી, તને ઘર દીધું, તને બધું રેવા દીધું, તો આ તારા કઈ ધ્યાન જ નથી રાખવાનું?
ધ્યાન તો દીધું, મને નહોતી ખબર કે આવું થાય મારી ઉપર શેઠ, મને નહોતી ખબર,
પણ હું ખાલી બાર ગામ ગયો એટલી આમાં આ તમારે થોડુંક ધ્યાન તો દેવું છે. આમાં મારે કેટલા પૈસાનું નુકસાન આવ્યું એ ખબર હે તમને?
મને નહોતી ખબર આવું માવઠું થાય.
પણ શેઠ, મારો ભાઈ બહુ મહેનત કરતો હતો જ.
મને નહોતી ખબર માવઠું પડશે.
આ વરસાદ આવે એવી ખબર ન હોય ને.
મારી માફી માંગુ.
અરે પણ તમારી માફી, પણ મારે શું કરવું આમાં?
જે હોય જવા દે શેઠ, જે હોય મને રો આપતા આગળ. હવે ચટણી રોટલો ખાઈ લઈ, તમે હમણાં કાઢતા નહીં.
હવે મારે તમને શું સમજાવું? હવે જો એક કામ કર, હવે હું તને અત્યારે કહી દઉં છું, અત્યારે અહીંયા માંડવીમાં તો વ્યુ ગયું, બરોબર? હવે આ તુવેર પડી, તુવેરમાં તું ધ્યાન, રેડી?
પાકું શેઠ,
બરોબર? આ તુવેર રહીને તુવેરમાં તું ધ્યાન દે તો તારામાં હરખું તારું પાક પાછો આવશે, બરોબર છે?
પાકું પાકું.
શેઠ, પગે લાગુ છું શેઠ.
અને આ તારી બેન ઉપર મને દયા આવે ને એટલા માટે હું આ જવા દઉં છું, બરોબર? હાલ હવે હું તને તુવેરમાં લઈ જાઉં, બરોબર? હાલ,
અમારે ચપ્પલ પહેરો.
ભાઈ, ચપ્પલ પહેર.
તાર નથી આમ, હું જાઉં શેઠ, તું જા.
હા તુવેર હજી ઊભી જ છે, બરોબર?
હા
હવે આ ટાઈમસર તું કાઢી લે, બરોબર?
હા
એટલે જેથી કરીને તને હવે વ્યવસ્થિત એનો ફાયદો થાય, બરોબર?
હા હા,
આ જોઈ લે,
હવે ઉપાડી જ લેવું તું ને,
એટલે આમાં તને નુકસાની ન થાય, બરોબર?
સમજી ગયો.
કારણ કે તને નુકસાની, મને નુકસાની થાય ઈ તો ઠીક છે, ચાલો બરોબર, પણ મેં તારું વિચાર્યું છે એટલા માટે હું તને કહું છું.
ના ના શેઠ, મને ખબર પડી ગઈ. તમે મારું વિચાર્યું, ડારો દીધો, તમે મને દીધો, પણ તમે મને સાચું કીધું એની હિસાબે કે અત્યારે માંડવી મેં કાઢી નહીં તો મને માંડવીનું પહેલાં કીધું કે માંડવી ઉપાડ, માંડવી ઉપાડ. મેં માંડવી ઉપાડી નહીં, હું ખાલી આરામમાં રહ્યો. પણ શેઠ તમે તમારી રીતે આવતા, પણ તમે મને હાચવો ને એનો આભાર હું માનું. હવે તુવેર રહી ને, તુવેર હમણાં જેવી ઊભી થાય ને ઉપાડવા મળી જાય તુવેરને. હા શેઠ,
બસ આ મારે આ જ જોઈએ, બરોબર?
હા ભલે.
હા ઓકે.
હવે તમે મને માફ તો કરી દીધું શેઠ. હવે તમે મારી મમ્મી આગળ ને મારી બેન આગળ આવો તો એને એમ થઈ જાય કે મને માફ કરી દીધું શેઠ.
હા,
હું અત્યાર લગી હું ચિંતામાં હતો કે મને શેઠ શું કે શું નહીં. પણ માંડવી મારી ભૂલ કે માંડવીને હું કાઢી નહીં મેં.
એમાં ગભરાવાનું ન હોય, એમાં ગભરાવાનું ન હોય તો ક્યાં કરે બધું, બરોબર?
એ બેન, એ મા, એ આયા, શેઠે મને માફ કરી દીધું.
હા. હે હે શેઠ, હારું હારું શેઠ, માફ કરી દીધા ને?
હા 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 મમ્મી, શેઠે માફ કરી દીધું. હે
હવે અમે ધ્યાન દેશું.
હવે પૂરેપૂરું ધ્યાન દઈ.
બસ.
પણ હું તમને વિનંતી કરું સરકારને કે ખેડૂતો સામું થોડુંક જો. અત્યારે માવઠું પડ્યું હે તો ભરી ગયો બધો પાક બિચારાનો. અમારા મજૂર જેવો માણસનું શું થશે?
અમે સરકારને એટલે જ સંદેશ આપીએ છીએ કે જરા ખેડૂત લોકો બહુ હેરાન થઈ ગયા છે, માંડવીનો નાશ થઈ ગયો છે, તો જરા થોડીક સહાય કરવા વિનંતી. ખેડૂતોની બહુ.
માંડવી અને કપા બે ભરી ગયો છે. સરકારને અમે વિનંતી કરી, અમારા સરકારને થોડુંક સહાય કરે ખેડૂતોને. અને અમારી ચેનલ જો તમને ગમી હોય, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.